નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર મામલતદારને બારગામ પાટીદાર સતપંથ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ધાર્મિક સ્થાનના વિવાદને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમદાવાદ નજીક પીરાણા મુકામે આવેલ ધાર્મિક સ્થાનના વિવાદ મુદ્દે આ આવેદનપત્ર આપી વિધર્મીઓ દ્વારા મૂર્તિઓની તોડફોડ કરાઈ હોવાના આક્ષેપ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં દસકોઈ તાલુકાના પીરાણા મુકામે અંદાજિત 600 વર્ષ પુરાણા ધાર્મિક સ્થાનનો વિવાદ વકર્યો છે, જે વિવાદના પડઘા હવે કાનમ પ્રદેશમાં પણ જોવા મળ્યા છે. કાનમ પ્રદેશ સતપંથ સમાજના બે ભાગલા પડી ગયા છે, જે પૈકી એક જૂથ દ્વારા શિનોર મામલતદારને આવેદનપત્ર આપી 600 વર્ષ જૂની કબરો તોડી પડાયાનો આક્ષેપ કરી તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માંગ કરાઈ. બીજા જૂથ દ્વારા શિનોર મામલતદારને આવેદનપત્ર આપી આ સ્થાન દ્વારા વિધર્મીઓ દ્વારા જે મૂર્તિઓની તોડફોડ કરાઈ હોય અને મૂર્તિઓને પુનઃ પ્રસ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે. વિધર્મો વિરુદ્ધ સખત પગલાં ભરવાની પણ માંગ કરાઈ છે.
અમદાવાદ જિલ્લાના દસકોઈ તાલુકાની અંદર પ્રેરણાપીઠ પીરાણા ધામમાં સતપંથ સનાતન સતપંથીઓની આસ્થાનું કેન્દ્ર, જેમાં હંસતીજ મહારાજની 600 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની સાથે સાથે મહાદેવનું મંદિર, મહાકાળીનું મંદિર, હનુમાનજી મંદિર, અનેક મંદિર આ પ્રેરણાપીઠ પીરાણા ધામમાં આવ્યું છે. આ પ્રેરણાપીઠ પીરાણા ધામમાં મંદિરની અંદર વિધર્મીઓ મુસ્લિમ દ્વારા અનેક પ્રકાર 500થી 600 લોકો ભેગા થઈ અને મંદિરને અનેક પ્રકારનું નુકસાન પહોંચાડ્યું છે. જેની અંદર જ્યોતના દર્શન થાય છે, કુંવરકા ધરતીના દર્શન થાય છે. આવા અનેક મૂર્તિઓને સાથે સાથે મંદિરને પણ ઘણું બહુ મોટું નુકસાન કર્યું છે. જેના કારણે અમે કાનમ વિસ્તારના બારગામ પાટીદાર સમાજના તમામ નાગરિકો દ્વારા વતી હું ભારત સરકાર, Gujarat સરકાર પાસે પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે આવા વિધર્મીઓને તાત્કાલિકના ધોરણે કડકમાં કડક સજા થાય. સાથે સાથ મંદિરની અંદર જે કંઈ નુકસાન કર્યું છે તે પણ વિધર્મીઓ પાસેથી ભરપોષણ કરી મંદિરના તાત્કાલિકના ધોરણે દર્શન ચાલુ કરાવવા અમારી નમ્ર વિનંતી છે.
અમારી માતૃ સંસ્થા પ્રેરણા તીર્થધામમાં જે લોકોએ તોડફોડ કરી છે એમનો અમારો સખત વિરોધ છે અને અમારું ખાસ સરકારને નમ્ર નિવેદન છે કે એમના સામે કડક પગલાં લેવાય. અમારી મૂર્તિઓની તોડફોડ થઈ છે, આજે હિન્દુ આસ્થા સાથે છેડખાની થઈ છે, એની સામે કડક પગલાં લેવા અમારા હિન્દુઓ તરફથી ખાસ નિવેદન છે. શિનોરના કલેક્ટરશ્રીને અમે જમા કરાવ્યું છે આવેદનપત્ર અને અમારા આવેદનપત્ર પર જરૂરથી કાર્ય થાય એવી અમારી સરકારશ્રીની માંગ છે.